નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. એક તરફ ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે, પરંતુ બીજી તરફ તેમના જ ગઢમાં ગાબડું પડ્યું હોય તેવા સમાચાર મળી રહ્યા છે, જેમાં ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાઓ આમને સામને આવ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું છે. એમાં ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવાના મત વિસ્તાર ડેડિયાપાડાના તિલકપાડા ગામમાં ગઈકાલે ભાજપના જિલ્લા પ્રમુખ નીલ રાવ દ્વારા સભા કરવામાં આવીને 500થી વધારે લોકોને ભાજપમાં જોડવામાં આવ્યા. ત્યારે બીજી તરફ આ દાવાને આમ આદમી પાર્ટીના નેતાએ ફગાવ્યો છે અને કહ્યું છે કે 40થી 50 લોકોને જોડવામાં આવ્યા છે અને ખોટી રીતે માહોલ ઊભો કરવામાં આવ્યો. વાત આટલેથી ના અટકી. ડેડિયાપાડામાં ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ મહિલાઓએ હાય હાયના નારા પણ લગાવ્યા, જેના જ કારણે રાજકારણ ગરમાયું છે. એક તરફ આદિવાસી સમાજના ફાયરબ્રાન્ડ ધારાસભ્ય મનાય છે ધારાસભ્ય ચૈતર વસાવા, પરંતુ તેમની સામે જે રીતે થોડાક સમયથી તેમના જ ગઢમાં હાય હાયના નારા લાગી રહ્યા છે તેના લઈને અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. જેમાં આમ આદમી પાર્ટીના નેતાઓનું એવું કહેવું છે કે આ તો ભાજપના લોકો છે, ભાજપ દ્વારા પૈસા આપીને આવા નારા લગાડવા માટે તેમને મજબૂર કરવામાં આવે છે. ત્યારે આ તમામ બાબતો વચ્ચે પહેલાં તો નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવનો શું દાવો છે તેમને સાંભળી લઈએ.
આજે ટીલીપીડા ગામે લગભગ 550થી વધુ ગામના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમાં ઘણા બધા આમ આદમી પાર્ટીના સક્રિય સભ્ય હતા. લોકો હવે સમજી ગયા છે કે આ આપના જે પાપ છે એ ખૂબ વધી ગયા છે અને અત્યાર સુધી માત્ર ને માત્ર લોકોને સાથે છેતરપિંડી કરવાનું, જુઠ્ઠું બોલવાનું અને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે. પરિણામે ડેડિયાપાડા તાલુકાની અંદરથી ઘણા બધા ગામોમાંથી અમારી પર ફોન પણ આવતા હોય છે. આજે ટેલીપાડાની અંદર લગભગ 550 લોકો જોડાયા. આગામી દિવસોમાં તમામ બૂથો ઉપર આ પ્રકારના જે લોકો છે એ બધાને જોડવાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો ચાલુ રહેશે.
આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી છે, એની વ્યૂહરચના?
ભારતીય જનતા પાર્ટી એ સેવાઈ સંગઠનના માધ્યમથી કામ કરતું સંગઠન છે અને 365 દિવસ અને 24 કલાક સતત લોકોની વચ્ચે સેવાના કામ લઈને જવાવાળી પાર્ટી છે. અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સમય દરમિયાન ખૂબ સારા કામો અને વ્યક્તિગત જે લાભાર્થીઓ હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, આયુષ્માન ભારતનું કાર્ડ હોય, વિધવા પેન્શન હોય, વૃદ્ધા પેન્શન હોય, કિસાન સન્માન નિધિ હોય, આવા અનેક કામો, પ્રધાનમંત્રી કુસુમ યોજના, જે આ ડેડિયાપાડા વિસ્તારની અંદર ને નર્મદા જિલ્લાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં થયા છે. ઘરે ઘરે સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારના કામો પહોંચ્યા છે અને સંગઠનના માધ્યમથી અમે ચોક્કસ એવું કહી શકીએ કે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર તમામ સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે.
પહેલાં આપણે સાંભળ્યા હતા ભાજપના જિલ્લા પ્રમુખ નીલ રાવ, તેઓ કહી રહ્યા છે કે અમે તો 500 લોકોને જોડ્યા છે, ધારાસભ્યના ગઢમાં અમે ગાબડું પાડ્યું છે અને મોટી સંખ્યામાં લોકો ભાજપ સાથે જોડાઈ પણ રહ્યા છે અને વિકાસના કામોમાં જોડાઈ રહ્યા છે. ત્યારે આ બાબતે આમ આદમી પાર્ટીના જે જિલ્લા પ્રમુખ છે નિરંજન, ત્યારે આ બીજી તરફ આ મામલે આમ આદમી પાર્ટીના જે નેતા છે દેવેન્દ્ર વસાવા, તેમણે આ બાબતે આ જે દાવો કરવામાં આવ્યો છે ભાજપ નેતા દ્વારા તેનો ફગાવ્યો છે અને કહ્યું છે કે ભાઈ આ તો 40થી 50 લોકોને જોડ્યા છે અને ખાલી માહોલ બનાવવામાં આવી રહ્યો છે. તેમણે એવું પણ કહ્યું કે આ એ લોકો હતા કે જેમણે અગાઉ જોડી ચૂક્યા છે સાંસદ મનસુખ વસાવા, પરંતુ જે લોકોને જોડવામાં આવ્યા છે તે લોકોને સાડીઓની લાલચ આપવામાં આવીને ત્યારબાદ જોડવા માટે કહેવામાં આવ્યું. પહેલાં તો આપણે સાંભળી લઈએ આપ નેતા દેવેન્દ્ર વસાવાને તેમની શું સ્પષ્ટતા છે આ મામલામાં.
ચીકદા તાલુકાના જે ગામ છે ટીલીપાડામાં ભારતીય જનતા પાર્ટીની આજે જે નર્મદા જિલ્લાના જે પ્રમુખ છે નીલરાવ અને ડેડિયાપાડા જે જિલ્લા પંચાયતના જે આપણે સભ્ય છે હિતેશભાઈ, એમણે આજે ટીલીપાડામાં મિટિંગ કરી અને એક ભાજપનો એજન્ડા જ છે, એક વસ્તુ ત્રણ વાર બતાવવું, એ રીતે એમનું લોકોને ઉલ્લુ બનાવીને જે વોટ લેવાનું જે આદત છે એ આજે ટીલીપાડા ગામમાં અમને જોવા મળી છે. પહેલાં પહેલાં તો જે ટીલીપાડાના 10થી 12 કાર્યકરો હતા એ કાર્યકરો મનસુખભાઈના હસ્તે જે દિવસ ચૈતરભાઈની બબાલ થઈ એ દિવસે ઇન્દ્રેકામાં પ્રોગ્રામ હતો, તે દિવસે એ કાર્યકરો જોડાયેલા. ઓલરેડી એ લોકો જોડાઈ જ ગયેલા, પરંતુ એ લોકોને એવું લાગે છે કે હજુ આ લોકોને ગેરમાર્ગે, આ વિસ્તારને ગેરમાર્ગે કઈ રીતે દોરીએ, એ રીતે આ લોકોએ આજે ટીલીપાડામાં પ્રોગ્રામ રાખ્યો અને એ જ કાર્યકરોને પાછા ખેસ પહેરાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ વિસ્તારને કઈ રીતે એ લોકોએ ગેરમાર્ગે દોરવું અને બહેનોને પાછી સાડીઓ આપી, જેટલી સાડીઓ આપી હતી એટલી બહેનો જોડાઈ છે, એમાં કોઈ બીજી બહેન જોડાઈ નથી. એટલે એ લોકોએ કીધું કે 550 લોકો જોડાયા, પરંતુ 550 લોકો નથી જોડાયા, ત્યાં ખાલી માત્ર ને માત્ર 35થી 40 લોકો જોડાયા છે, તે પણ સાડીના હાટે હાટ અને જે પહેલાં જોડાયેલા તે લોકો જોડાયેલા છે. કારણ કે એ લોકો આજે વિકાસની વાતો કરી, પરંતુ જે ગામમાં એ લોકોએ મિટિંગ રાખી તે રસ્તો વર્ષોથી બન્યો નથી, આઝાદી પછી બન્યો નથી. એટલે જે પણ એ લોકો લોકોને જે ઉલ્લુ બનાવે છે એના માટે મારે કહેવું છે, જે તમે વિશ્વગુરુ બનવાની વાત કરો છો, પરંતુ તે જગ્યાએ તમારે એ ગામમાં જવા માટે રસ્તાના ફાફા પડે છે. એટલે મારે કહેવાનો મતલબ એટલો છે કે ધારો કે તમે એ ગામમાં અમારા બબ્બે સભ્ય ચૂંટાયેલા હોય અને પછી અમારી એટલી મોટી ગ્રાઉન્ડ લેવલે પકડ હોય અને તે છતાં લોકોને આજે આટલા લોકો જોડાય છે. આજે અમને લાગતું નથી કે ત્યાં એટલા બહેનો, અત્યારે તમારા વિડીયો જોયા, અત્યારે અમે ફોટા જોયા, પરંતુ આ જ રીતે ભારતીય જનતા પાર્ટી એક રસ્તા પર પહેલાં મંજૂર થયેલો છે એ રીતે લોકો પાસે વોટ લે છે, બીજી વાર પટ્ટો દોરે છે અને ત્રીજી વાર ખાતમુહૂર્ત કરે છે. એટલે એક રસ્તા પર ત્રણ વાર જીતે છે એવો આજે અમને પરચો જોવા મળ્યો છે. કારણ કે એ જ કાર્યકરો ઇન્દ્રેકામાં જોડાયા અને એ જ કાર્યકરો અત્યારે આપણે ટીલીપાડામાં જોવા મળ્યું છે. એટલે જે પણ આ સમાજને ઉલ્લુ બનાવે છે એ નેતાઓને બધા ઓળખી ગયેલા છે. હિતેશભાઈએ કીધું હતું કે મને ભોલો જ રવા દેજો, તો લોકોએ ભોલો જ રવા દીધો છે. એટલે હિતેશભાઈએ બી જાણી જવું જોઈએ કે આ રીતે આ સમાજ ઉલ્લુ નથી બનવાનો અને તમારા જે વિકાસના પોકણ વાયદા છે એ વાયદા લોકો ઓળખી ગયેલા છે અને જેટલું પણ તમે જોરથી બોલશો અને લોકોને ઉલ્લુ બનાવવાનું વિચારશો એટલી આ લોકચાહના આમ આદમી પાર્ટીની થવાની છે. દેવેન્દ્ર વસાવા, આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ, નર્મદા જિલ્લા.
આપે બંને નેતાને સાંભળે. એક તરફ ભાજપના નેતાએ દાવો કર્યો, બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાએ દાવો કર્યો. હવે દાવાઓ તો થઈ રહ્યા છે, ગાબડા તો પડી રહ્યા છે, પણ હવે જોવાનું રહ્યું કે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં ખરેખર નર્મદા જિલ્લામાં શું નવા જૂની થાય છે. જે રીતે ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડની બાબત છે તે લોકોમાં ઇફેક્ટ કરે છે કે પછી સાંસદ મનસુખ વસાવાનો જાદુ એ વિસ્તારમાં ચાલે છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Mahamanthan Mantavya News જોતા રહો.